નમસ્તે પશુપાલક મિત્રો, મારું નામ ડૉક્ટર રાહુલ જાળેલા છે અને હાલ હું પશુ દવાખાના ગારીયાધાર ખાતે પશુ ચિકિત્સા અધિકારી તરીકે ફરજ બજાવું છું. હાલમાં આપણે સરકારશ્રી તરફથી જાહેર ટ્રસ્ટોની કચેરીમાં રજીસ્ટર થયેલી ગૌશાળાઓ કે પાંજરાપોળ માટે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાનું પોર્ટલ શરૂ થયેલું છે. આ યોજના જે અપંગ, બિનવારસી અને બીમાર ગાયોની સેવા કરતી સંસ્થાઓને સરકારશ્રી તરફથી યોગ્ય લાભ મળી રહે તે માટે શરૂ કરવામાં આવેલી છે. આ યોજનાનું અમલીકરણ ગૌસેવા અને ગૌચર વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવે છે અને આ યોજના અંતર્ગત હાલ તારીખ એક સાત બે હજાર પચીસથી પંદર સાત બે હજાર પચીસ સુધીમાં પોર્ટલ પર અરજી કરવાની રહે છે, જે અરજીને દિવસ એકવીસમાં નાયબ પશુપાલન નિયામક શ્રી જિલ્લા પંચાયતને પહોંચાડવાની રહે છે. આ યોજનાનો લાભ લેવા માટે આપે યોજનાની ઠરાવ અને શરતો બોલીઓ પ્રમાણે જરૂરી ડોક્યુમેન્ટ અને સાધનિક કાગળો રજૂ કરવાના રહે છે અને આ કાગળો રજૂ થતાં તાલુકા કક્ષાની સમિતિ દ્વારા સ્થળ તપાસ કરી અને જો આપને યોગ્ય લાભ આપવા માટે યોગ્ય જણાય તો આ કમિટી દ્વારા સહાય મંજૂર મંજૂરીની ભલામણ કરવામાં આવે છે, જેને જિલ્લા પંચાયતની કમિટી એટલે કે કલેક્ટર કચેરી દ્વારા આગળ મંજૂરી હુકમ આપી અને ગૌચર અને ગૌ સેવા વિકાસ બોર્ડને સુપ્રત કરવામાં આવે છે. જે યોજનામાં એક બિનવારસી ગાય માટે પર પર દિવસ ત્રીસ રૂપિયા લેખે સહાય ચૂકવવામાં આવે છે. એટલે ગૌશાળામાં જો હજાર જેવી ગાયો હોય તો તેનું અમલીકરણ જિલ્લા કક્ષાની કમિટી દ્વારા થાય છે. જ્યારે ત્રણ હજાર એક હજારથી ઉપર ગાયો હોય તો તેનું અમલીકરણ રાજ્ય કક્ષાની સમિતિ દ્વારા થાય છે. ઉપરાંત ત્રણ હજાર સુધી ગાયોની સંખ્યા ધરાવતી સંસ્થાને આ સહાય ચૂકવવામાં આવે છે. ત્રણ હજારથી વધારે પશુ ધરાવતી સંસ્થાઓને માત્ર ત્રણ હજાર પશુની સહાય ચૂકવવામાં આવે છે. તો આ સહાયનો આવી ગૌ સેવા કરતી ટ્રસ્ટો અને સંસ્થાઓ વધારેમાં વધારે લાભ લે અને સરકારશ્રીનો ગૌ સેવાનો ઉદ્દેશ સિદ્ધ થાય તેવા તમામ ટ્રસ્ટો અને પાંજરાપોળ ગૌશાળા પ્રયત્ન કરે તેવી તમામને શુભકામનાઓ. અસ્તુ.